તો જમાનો બદલાઈ રહ્યો છે એ રીતે પોલીસને અપગ્રેડ કરવાની સુફિયાણી વાતો સરકાર દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે Ahmedabad શહેરમાં કેટલાક એવા પોલીસ સ્ટેશન છે જે બદતર હાલતમાં છે. પોલીસ સ્ટેશનને નવા તો બનાવી પણ દેવામાં આવ્યા છે, પરંતુ સરકારી બાબુઓ દ્વારા ઉદ્ઘાટનના વાંકે બંજર હાલતમાં ધૂળ ખાઈ રહ્યા છે.
પોલીસ સ્ટેશન બદતર સ્થિતિમાં, નવા પોલીસ સ્ટેશન ખંડેર હાલતમાં, શોભાના ગાંઠિયા સમાન પોલીસ સ્ટેશન. જી હા, કંઈક આવી જ હાલત છે Ahmedabad પોલીસ અને પોલીસ સ્ટેશનની. Ahmedabad શહેરમાં લગભગ 7 જેટલા પોલીસ સ્ટેશન બનાવી દેવામાં આવ્યા છે, પરંતુ ઉદ્ઘાટનના વાંકે આ પોલીસ સ્ટેશનો ધૂળ ખાઈ રહ્યા છે. એક તરફ સરકાર સ્માર્ટ પોલીસ સ્ટેશનની સુફિયાણી વાતો કરી રહી છે, પરંતુ જે પોલીસ સ્ટેશન બની ગયા છે તેને ચાલુ કરવા માટે ઉદ્ઘાટન અને મંજૂરી આપવાની તસ્દી પણ સરકારી તંત્ર દ્વારા લેવામાં આવતી નથી. જેમાં શાહીબાગ, સરદારનગર, ગાયકવાડ હવેલી, ખોખરા, ગોમતીપુર, મહિલા પોલીસ સ્ટેશન ઈસ્ટ, મહિલા પોલીસ સ્ટેશન વેસ્ટ, આ 7 પોલીસ સ્ટેશન બની ગયેલી હાલતમાં પડ્યા છે, પરંતુ આ તમામ પોલીસ સ્ટેશન ધૂળ ખાઈ રહ્યા છે. વરવી વાસ્તવિકતા તો એ છે કે આ પોલીસ સ્ટેશન બની ગયા છે તેમાં મહિલા પોલીસ સ્ટેશન પશ્ચિમ બની તો ગયું છે, પરંતુ આ પોલીસ સ્ટેશન હજુ પોલીસ કર્મચારીને સોંપાયું નથી, તેનો ઉપયોગ શરૂ થયો નથી, પરંતુ તેમાં પોપડા ખરી ગયા છે. કેમેરામેન મિત ભટ્ટ અને નીતિન બગડા સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.
Ahmedabad પોલીસ સ્ટેશનમાં 7 જેટલા પોલીસ સ્ટેશન ઉદ્ઘાટનના વાંકે ખંડેર હાલતમાં છે. કેટલાક પોલીસ સ્ટેશનમાં તો બેસવાની કે કોઈ પ્રાથમિક સુવિધા આપવામાં નથી આવી, તો વળી કેટલાક પોલીસ સ્ટેશન ગંદકીમાં ખદબદી રહ્યા છે.
સરકાર દ્વારા કરોડોના ખર્ચે મહિલા પોલીસ સ્ટેશન બનાવવામાં તો આવ્યું છે, પરંતુ વહીવટી તંત્ર દ્વારા આજ પોલીસ સ્ટેશનનો ચાર્જ હજી મહિલા પોલીસ કર્મીઓને નહીં અપાતા તે ઉપયોગ નથી કરી શકતા, ઉપયોગથી વંચિત રહ્યા છે. પોલીસ સ્ટેશનનો ઉપયોગ શરૂ નથી થયો એ પહેલાં જ પોલીસ સ્ટેશનની હાલત આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો. આ જે પોલીસ સ્ટેશનના દ્રશ્યો છે, પોપડા કેટલા ખરી ગયા છે. પોલીસ સ્ટેશન હજી બન્યું ગણતરીના જે દિવસો થયા છે, અંદર સરસામાન પડ્યો છે, ત્યારે આ જે પોપડાઓ ખરી ગયા છે. તો આજે અહીંયા જે બારી લગાડવામાં આવી છે, બારીની પણ ગુણવત્તા જોઈ શકાય છે કે કેટલું યોગ્ય કાર્ય અહીંયા કરવામાં આવ્યું છે. એક તરફ હજી ઉપયોગ કરવા માટે મહિલા પોલીસ કર્મીઓને આ પોલીસ સ્ટેશન સોંપવામાં નથી આવ્યું એ પહેલાં જ તેની દુર્દશા આ જોઈ શકાય છે. એક તરફ મહિલા પોલીસ સ્ટેશન જે હાલ કાર્યરત છે ત્યાં પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે, ગંદકીનો માહોલ છે અને આવતા જતા લોકોને ખૂબ જ અગવડ પડી રહી છે. ત્યારે ઘોર બેદરકારી આજે તંત્રની જે સામે આવી રહી છે તે આપ દ્રશ્યોમાં ખુદ જ જોઈ શકો છો.
હાલમાં જે જગ્યા પર મહિલા પોલીસ સ્ટેશન કાર્યરત છે ત્યાં આવતા લોકો માટે યોગ્ય બેઠક વ્યવસ્થા નથી, ગંદકીના ઢગલા છે, પુરુષ અને સ્ત્રી માટે શૌચાલયની વ્યવસ્થા પણ નથી. અને મહત્વની વાત તો એ છે કે આ બિલ્ડિંગ ખંડેર જાહેર કરી દેવામાં આવ્યું છે, જેથી પોલીસ સ્ટેશનને રિપેર કરવા માટે સરકારી ફંડ મળતું નથી. આ બિલ્ડિંગમાં કોઈ કામગીરી કરી રહ્યું છે અથવા કોઈ અરજદાર આવે અને તેના પર પોપડા ખરે અને ઈજા પહોંચે તો તેનો ક્લેમ પણ પાસ ન થઈ શકે, કારણ કે આ બિલ્ડિંગ કંડમ જાહેર કરી દેવામાં આવ્યું છે. આટલી દયનીય પરિસ્થિતિમાં પોલીસ ફરજ બજાવી રહી છે, પરંતુ હાઉસિંગ વિભાગ દ્વારા નથી કબજો સોંપવામાં આવતો અને સરકારી બાબુઓને આ પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટન માટે સમય નથી મળતો. ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે અત્યારથી જ નેતાઓ એક્ટિવ બની ગયા છે અને અલગ અલગ વિસ્તારની એક યા બીજા કારણોસર મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે હાલના ગૃહ રાજ્યપ્રધાન પ્રદીપસિંહ જાડેજા પોતાના મત વિસ્તારમાં થોડા સમય અગાઉ જ વટવા વિસ્તારમાં ચોકીનું ઉદ્ઘાટન કરવા આવ્યા હતા, ત્યારે મોટા પાયે તેનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. પરંતુ હવે સાહેબને શહેરમાં 7 પોલીસ સ્ટેશન બની ગયા છે તેનું ઉદ્ઘાટન કરવાનો સમય નથી, જેથી પોલીસ કર્મચારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હવે પોલીસ કર્મચારીઓને પડતી અગવડતા માટે જવાબદાર કોણ, રાજનેતાઓ કે સરકારી તંત્ર, એ સવાલ મહત્વનો બની રહ્યો છે. કેમેરામેન મિત ભટ્ટ અને નીતિન બગડા સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.